વિદેશ મંત્રી એસ જયશંકરે કેનેડાને કડક સંદેશ આપ્યો છે. ખાલિસ્તાનીઓને કેનેડાનો અડ્ડો ગણાવ્યો વિદેશ મંત્રીએ. આતંકવાદ ભારત કેનેડાના સંબંધો માટે યોગ્ય નહીં હોવાની વાત કહી છે તેમણે. આતંકવાદ ભારત અને કેનેડાના હિતમાં નથી. પાકિસ્તાનને પણ વિદેશ મંત્રીએ આડે હાથ લીધું. પાકિસ્તાનની શરતો પર વાત નહીં થાય. આતંકવાદ પાછળ પાકિસ્તાનનો હાથ હોવાની સ્પષ્ટ વાત કહી રહ્યા છે એસ જયશંકર. આતંકવાદ અને વાતચીત એક સાથે નહીં થાય. ભારત વાતચીત માટે તૈયાર છે, પરંતુ શરતો સાથે નહીં. પાકિસ્તાન અત્યાર સુધી જે શરતો રાખતું આવ્યું છે તેનો વિરોધ કરતા પણ તેઓ જોવા મળ્યા કે આતંકવાદ પાકિસ્તાન જ ફેલાવે છે અને ત્યારબાદ તે શાંતિની વાત કરે, વાતચીતની વાત કરે તે યોગ્ય નથી. બંને એક સાથે નહીં થાય. પાકિસ્તાન આતંકવાદ ફેલાવે અને ભારત શાંતિની વાતો કરે તેવું આ વખતે તો નહીં જ બને. બીજી તરફ કેનેડાને પણ કડક સંદેશ આપ્યો છે એસ જયશંકરે અને કહ્યું છે કે આતંકવાદ એ ભારત અને કેનેડાના હિતો માટે નથી. આતંકવાદ ભારત અને કેનેડાના હિતમાં નથી અને આતંકવાદની અસર ભારત અને કેનેડાના સંબંધો પર પણ પડી રહી છે, કારણ કે ખાલિસ્તાનીઓનો અડ્ડો બનતું જઈ રહ્યું છે કેનેડા. વારંવાર એ પ્રકારની ઘટનાઓ બનતી આવી છે જ્યારે ખાલિસ્તાનીઓ ભારત વિરુદ્ધ એજન્ડા ચલાવી રહ્યા હોય, નારા લગાવી રહ્યા હોય, મંદિરો પર અલગ પ્રકારના જે નારા લખતા આવ્યા છે તેને લઈને જ એસ જયશંકરે વિરોધ નોંધાવ્યો છે.